વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ એટલે ભારતમાલા પ્રોજેક્ટનો બનાસકાંઠાના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને આ વિરોધ એટલી હદ સુધી આગળ વધી ગયો છે કે ખેડૂતો પણ રસ્તા પર ઉતરી આવ્યા છે. મૂળ વાત એવી છે કે ખેડૂતોનું કહેવું એવું છે, તેમનો આક્ષેપ એવો છે કે જે જમીન અમારા પાસેથી લેવામાં આવી છે તેનું યોગ્ય વળતર અમને નથી મળી રહ્યું અને એટલા માટે જ અમે રસ્તા પર ઉતર્યા છીએ અને વિરોધ કરી રહ્યા છીએ. બીજી બાજુ કોંગ્રેસ પણ હવે આ મુદ્દા પર એક્ટિવ મોડમાં આવી ગઈ છે. દિલ્હી સુધી આ મુદ્દો છે એ પહોંચી ગયો છે. કોંગ્રેસના જે સાંસદ છે ગેનીબેન ઠાકોર, તેઓ મેદાનમાં છે અને ખૂબ જ ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. રસ્તાથી સંસદ સુધીનો તેઓ આવનારા દિવસોમાં અનેક કાર્યક્રમો કરશે તેવી પણ તેમને વાત રજૂ કરી છે. આ સાથે જ સરકાર ઉપર પણ આડકતરી રીતે ખૂબ જ તેમને પ્રહારો કર્યા છે. ખેડૂતોનું શું કહેવું છે અને સાંસદનું શું કહેવું છે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. બનાસકાંઠા જિલ્લામાં કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા સામે વિરોધ ઊભો થયો છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવે માટેની જમીન સંપાદનમાં કાંકરેજ, દિયોદર, લાખણી અને થરાદ તાલુકાના ખેડૂતોને ઓછું વળતર મળતું હોવાના આક્ષેપો સાથે ખેડૂતોએ સરકાર સામે મોરચો માંડ્યો છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવેને લઈ જમીન સંપાદન થઈ રહ્યું છે, જેમાં જે ખેડૂતોની મહામૂલી જમીન સંપાદિત થઈ રહી છે તે જમીનના ખેડૂતોને પૂરતા ભાવ નથી મળી રહ્યા. ખેડૂતોના આક્ષેપ છે કે ખેડૂતોને પ્રતિ ચોરસ મીટર માત્ર 20થી 22ના ભાવ મળી રહ્યા છે, જ્યારે ખેડૂતની નજીક જ બિલ્ડર અને વેપારીઓની એને કરેલી જમીનના પ્રતિ ચોરસ મીટરે 4000થી 4500 રૂપિયા ભાવ મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતોમાં રોષ છે.
આજે બનાસકાંઠાના તમામ ભારતમાલાના પીડિત ખેડૂતો અમે એકઠા થયા હતા. રેલી સ્વરૂપે અત્યારે આપણા માનનીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલું છે. અમારા વિસ્તારની અંદર ફક્ત ને ફક્ત મીટરના 20 રૂપિયા અમારા ખેડૂતોને છાશના ભાવ આપેલા છે. જ્યારે એને કરેલા ઉદ્યોગપતિઓએ નેતાઓની ભાગીદારીની અંદર એને કર્યો હોય એવા લોકોને 4500થી 5000 રૂપિયા મીટરના આપેલા છે. એના અનુસંધાને અત્યારે આપણા કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી છે કે ટૂંક સમયની અંદર અમારા વિસ્તારની અંદર તમામ ખેડૂતોને જેવી રીતે એને કરેલું હોય એવી રીતે અમારા ખેડૂતોને પણ ચૂકવણું થવું જોઈએ. જો આ ટૂંક સમયમાં થશે નહીં તો આગળના સમયની અત્યારે તો અમારા બનાસકાંઠા પૂરતું આંદોલન છે, પણ આવતા સમયની અંદર આખા ગુજરાતના ખેડૂતો સાથે જોડીને પણ આંદોલન થશે. કોઈ પણ ભોગે અમે હકને અધિકાર લીધા વગર જંપવાના નથી. જય જવાન, જય કિસાન.
ભારત માતા કી, જય જવાન, જય કિસાન. અમારી રજૂઆત એવી છે સાહેબ કે જે એને જમી છે એ જમી અમારી જ છે, જે વેચાતી તે મળતી આ એની રાશિ છે અને એમાંય બાજરી ઊભી છે અને આમાંય બાજરી ઊભી, તો તે એને વાળાને મળ્યા એટલા રૂપિયા અમને મળવા જોઈએ ને કે અમારી જમીન કોઈ પણ ભોગે હાલવા તૈયાર નથી. વત્તા આ રોડ કેન્સલ થાય ને તો ચાલે એવું છે. અમદાવાદથી થરાદ જવા માટે 17 રોડ છે, આ રોડની કોઈ જરૂર નથી. અને આ રોડ લેતા જો આ ભાવ ના ચૂકવવા હોય તો અમને ગમે એ જમી ફાળવી આલે, અમારે કોઈ પૈસાની જરૂર નથી. ખેડૂતનો છોકરો પૈસા લઈને તો જાય ચો કરે શું એમ. એટલે સરકારશ્રીને એવી વિનંતી છે કે કોઈ પણ ભોગે તમે આવવાનો નિર્ણય લઈ અને જે 4300ની 4500 રૂપિયા છે એ ખેડૂતની જમીન છે, એને કર્યો એનો કદાચ ખર્ચો કાપો, પણ બાકી તમારે હાલવા જ પડશે. 4500 રૂપિયા જે કર્યા છે એ મૂળ ખેડૂતની જ જમીન છે, એને ખબર હતી કે રોડ નીકળે છે, એટલે એને અમારે 4500 રૂપિયા હલાવો ગમે તે કરીને સરકારને આરી રજૂઆત અમારી છે સાહેબ. અમારી માગ નહીં શીખવાડે ને તો અમે અહીંયા જમીન પહેવા જ દેજે, મરી જા પણ આવશે તો અહીંયા નહીં રહે લેવા તો. આ અમારે હમણાં સીએમ સાહેબ આવ્યા હતા એટલે પોલીસનો બંદોબસ્ત કરીને અમારા આગેવાનને કોઈ રજૂઆત કરવા પણ ના જવા દીધા. આ સરકાર કેટલા સુધી કેવું વિચાર હશે તમે વિચાર કરો. પોલીસ મોરે રાજી મફતનું લેવું છે તો જે અમારી જમીન એને છે એના 4313 કરોડ રૂપિયા આલીને લેવી છે તો અમારી ભાવી લઈને ચો ના છે એમ.
ભારતમાલા એક્સપ્રેસ હાઈવેમાં સંપાદિત થતી જમીનનું પૂરતું બાજાર ભાવ અને નવી જંત્રી અનુસાર વળતર આપવાની માંગ હવે ઉગ્ર બની ગઈ છે. ત્યારે ખેડૂતોને પૂરું વળતર નહીં મળે તો આગામી દિવસોમાં ખેડૂતોએ પાલનપુરથી ગાંધીનગર સુધી આખા ગુજરાતના ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. આ મુદ્દા પર હવે કોંગ્રેસ પણ એક્ટિવ થઈ ગઈ છે અને ગેનીબેને વિડીયો શેર કરીને કહ્યું છે કે થરાદથી અમદાવાદ ભારતમાલા રોડમાં ભ્રષ્ટાચારને ઉજાગર કરવા અને ખેડૂતોને ન્યાય મળે તે માટે સડકથી સંસદ સુધીની ન્યાયની લડાઈ લડીશું.
ભારતીય જનતા પાર્ટીએ અને સરકારમાં બેઠેલા લોકોએ ઉત્તર ગુજરાત હોય કે સમગ્ર ગુજરાત હોય એમને કરોડો રૂપિયાનો કઈ રીતે ભ્રષ્ટાચાર કર્યો એ બાબતમાં હું આપ સૌનું થોડું ધ્યાન દોરવા માગું છું. પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનું નામ બદલીને ભારતીય ભ્રષ્ટાચાર પાર્ટી રાખ્યું હોત તો એ વર્તમાન સમયમાં હું માનું છું ત્યાં સુધી બંધ બેસતું આવે છે. થરાદથી કરીને અમદાવાદ નવો ભારતમાળા રોડ એ મંજૂર કરવામાં આવ્યો. એમાં બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકો, લાખણી, દિયોદર, કાંકરેજ આ ચાર તાલુકાના ખેડૂતોની જમીન એ જાહેરનામા પહેલાં કેટલાક મોટા બિલ્ડરો હોય, ભાજપના નેતાઓ હોય અને ભાજપના કયા કયા નેતા છે બનાસકાંઠાના એમના નામો પણ અમારી પાસે છે. એમને ખેડૂતોને લોભ લાલચ આપીને સસ્તા ભાવે જમીનો ખરીદી લીધી. ખરીદ્યા પછી જે એનું નોટિફિકેશન કે જાહેરનામું કહેવાય એ પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ એમની સાથે ભળેલા હોવાથી પેલું જાહેરનામું રદ કર્યું, વારંવાર જાહેરનામા રદ કર્યા અને એમને પૂરેપૂરું બિનખેતી કરવા માટેનો મોકો આપ્યો. જંત્રી ચાર પ્રકારની હોય: ઉદ્યોગ, કોમર્શિયલ, રેસિડેન્ટ અને ખેતીવાડી, એમાં સૌથી ઊંચા ભાવ એ ઉદ્યોગની જે જંત્રી લાગતી હોય, ઉદ્યોગમાં જે જમીન કન્વર્ટ થયેલી હોય, બિનખેતી થયેલી હોય, એના વધુ પડતા પૈસા ચૂકવવા પડતા હોય છે. આ ચાર તાલુકાની અંદર જે ભાજપના કાર્યકરો હોય, કાર્યકરો તો નહીં પણ મોટા માથાઓ હોય, એમણે 70 વીઘાથી પણ વધારે જમીન એ ક્યાંક રાતોરાત ખરીદી છે અથવા તો જે ખેડૂતના નામે હતી એ નામે ને નામે બિનખેતી કરાવીને એની પાસેથી કોરા ચેક લઈને એની સાથે ચીટિંગ કરીને કરોડો રૂપિયા આ રોડ નવો બનાવવાની અંદર ભ્રષ્ટાચાર આ વર્તમાન સમયની અંદર આ દરેક નાગરિકો અને અમારા બધાની સામે નજરની સામે આવ્યો છે. આ બાબતમાં ખેડૂતોએ અમારું ધ્યાન દોરતા એને વિગતથી ઊંડાણમાં ઉતરીને અમે તપાસ કરી તો આ એની અંદર 1500થી વધારે વીઘા જમીન એ ખેડૂતોની કપાય છે. તો માત્ર ખેડૂતોને 1500 વીઘા જમીનનું વળતર ચારે તાલુકાના ખેડૂતોને 50 કરોડ મળે અને જે બિલ્ડરો છે એમણે જમીન ખરીદી અને બિનખેતી કરાવી દીધું ઉદ્યોગમાં તો એમને 350 કરોડ મળે. એટલે ક્યાં 1500 વીઘા જમીન અને ક્યાં 70 વીઘા જમીન. આ તો માત્ર બનાસકાંઠાની વાત છે. આ જે જમીનનું જે ચૂકવણું કરવાનું થાય એ જે ઉદ્યોગમાં જેને પણ જમીન કન્વર્ટ કરાવી એનું લિસ્ટ પણ અમારી પાસે છે. બનાસકાંઠાની અંદર કેટલા ખેડૂતો આવે એ પણ લિસ્ટ અમારી પાસે છે. અને જે પ્રાંત અધિકારી હોય, કલેક્ટર હોય, મહેસૂલ વિભાગ હોય, જે ભારત માળા રોડના અધિકારીઓ એટલે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ હોય, આ બધાએ એની મિલીભગતથી એક વહીવટી રીતે ક્યાંય પકડાય નહીં અને ગુજરાત સરકારના પૈસા એટલે નાગરિકોના પૈસા એ આ રીતે ભ્રષ્ટાચાર કરીને જે નાગરિકોને પોતાની સુવિધા માટે વાપરવાના હોય, આરોગ્ય હોય, શિક્ષણ હોય, ગામથી ગામને જોડતા રોડ હોય અને અનેક સુવિધાઓથી ગુજરાત વંચિત છે. અને આજે આવા રોડ બનાવવા માટેનો હાલ કોઈ ડિમાન્ડ પણ ન હોય અને જ્યાંથી ભારતમાળા રોડ નીકળે છે ત્યાંથી કોઈ નથી સિટી એરિયા આવતો, નથી કોઈ ઉદ્યોગ માટેનો કોઈ ઝોન આવતો કે કોઈ માત્ર ને માત્ર ગ્રામ્ય વિસ્તારની ખેતીની જમીન ઉદ્યોગોના નામે આ રીતે ખોટી રીતે બિનખેતી કરેલી છે. હું આપના માધ્યમથી જે માત્ર બનાસકાંઠાની આ વિગત છે, પણ હજુ તો બનાસકાંઠા પછી પાટણ હોય, મહેસાણા હોય, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, તો ઉત્તર ગુજરાતના 5 જિલ્લાની અંદર એક જ રોડની અંદર 3,000 થી 4,000 કરોડનો ભ્રષ્ટાચાર એ આ રોડની અંદર થવાનો છે. અને આને આ રીતે જેમ બનાસકાંઠામાં જે રીતે બિનખેતી કરાવી, આવીને આવી પાટણમાં પણ છે, ત્યાં મહેસાણા, ત્યાં ગાંધીનગર અને અમદાવાદ.
આ બાબતનું ધ્યાન એ ગઈકાલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબને મળીને એમણે તમામ વિગતો આપી છે. કેન્દ્રના જે સેક્રેટરી ઉમાકાંત કરીને છે એમને પણ મળીને રૂબરૂ મુલાકાત લઈને આ તમામ વિગતોથી માહિતગાર કર્યા છે. ત્યારે અમારી પોતાની માગણી એટલી જ છે કે આ રોડની તપાસ એ કેન્દ્રની ટીમ મારફત થાય ને એમને વિજિલન્સ કમિટીની રચના કરીને તપાસ માટેની પણ ખાતરી આપી છે. અને બીજી અમારી માગણી એ છે કે આજે કરોડોપતિ લોકો છે એમને ખોટો ભ્રષ્ટાચાર કરીને આટલા લાખો કરોડો રૂપિયા એ રાતોરાત સરકાર પાસેથી લઈ લીધા હોય અને ખેડૂતોને વર્તમાન જે જમીનનું વેલ્યુએશન છે, માર્કેટ ભાવ છે, વર્તમાન જે 2025ની જંત્રી છે એ પ્રમાણે પણ આપવામાં આવતા નથી. એટલે આ બાબતમાં આજે 500થી 600 ખેડૂતો એ બનાસકાંઠા કલેક્ટરને આવેદનપત્ર પણ આપવાના છે, એ માગણી પણ કરવાના છે. અને માગણી કર્યા પછી અમે અપેક્ષા રાખીએ છીએ કે આવા રોડ બનાવવા પાછળના જે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર છે એને રોકવાની જવાબદારી એ સરકારની છે. આમ તો મક્કમ ને મુગ્ધમ સરકાર અને દાદાના જે બુલડોઝર છે એ ગરીબો ઉપર ફરી વળે, કોઈકને શિક્ષણ માટે એક વીઘો જમીન જોઈતી હોય તો ના મળે, પણ આજે મહેસૂલ વિભાગ એ સીએમના પોતાની પાસે વિભાગ હોવા છતાં આજે મહેસૂલ વિભાગ મારફત એનું ચૂકવણું થતું હોય અને કલેક્ટરને પ્રાંત અધિકારી મારફત આવી ખોટી જમીનો એને થતી હોય અને છતાં પણ સરકાર ચૂપ રહેતી હોય તો હું માનું છું ક્યાંક ને ક્યાંક એ તમામ આ ભ્રષ્ટાચાર કરવામાં એમની સાથે સંકળાયેલા છે, એમની મિલીભગત છે. હું આપના માધ્યમથી અને મીડિયાના માધ્યમથી વારંવાર આ બાબતમાં ખેડૂતોને ન્યાય મળે એ બાબતનો અવાજ ઉઠાવ્યો છે. અમે સડકથી કરીને સંસદ સુધી આ બાબતમાં ખેડૂતોને ન્યાય અપાવવા માટે લડીશું અને ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો હોય એ આમ તો બહુ મોટી મોટી વાતો કરે કે અમે લોકોની સેવા માટે જાહેર જીવનમાં આવ્યા છીએ, પણ તમે કોની સેવા માટે કરીને આવ્યા છો એ આ ભ્રષ્ટાચાર ઉપરથી નક્કી થાય છે. મેં અગાઉ કીધું એમ કે જ્યારે જરૂર પડે ત્યારે એમના નામ એ મીડિયા સમક્ષ કે જાહેર સભામાં જાહેર રજૂ કરવા પડશે તો પણ કરશું ને એમને ખુલ્લા પાડવા માટેનો પ્રયત્ન કરશું. અને આ રીતે જે સમગ્ર બનાસકાંઠા અને ગુજરાતની અંદર તમામ જ્યાં પણ ડેવલપિંગ થતું હોય ત્યાં કોંગ્રેસ પાર્ટીના આગેવાનો હોય અને આમ જનતા હોય ક્યાંક ને ક્યાંક જાગૃત થઈ અને આ ભ્રષ્ટાચારની સામે આપણે સામૂહિક રીતે બધે લડવા માટેની જરૂર છે. આવો આપણે સૌ સાથે મળીને જ્યાં પણ ખેડૂતોને અન્યાય થયો હોય, વંચિતોને અન્યાય થયો હોય અને કોઈ પણ ક્ષેત્રની અંદર આ રીતે સરકારમાં બેઠેલા અધિકારીઓ અને સરકારમાં બેઠેલા લોકો એ ખોટું કરતા હોય તો એની સામે લોકશાહી ઢબે બંધારણીય રીતે જે આપણને હકો અને અધિકાર મળ્યા છે એ ઉજાગર કરીને આપણે ન્યાય મેળવવા માટેના પ્રયત્નો કરીએ. અને આ બાબતમાં જે રીતે લડવાનું થતું હોય ક્યાંક જ્યુડિશિયરી રીતે લડવાનું થતું હોય તો પણ એના વકીલો રાખી અને એનો અવાજ હાઈકોર્ટ સુધી જાય અને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ન્યાય મળે એવા અમારા પ્રયત્નો રહેશે. આ બાબતમાં ખેડૂતોને પણ હું ખાતરી આપું છું કે જ્યારે પણ જરૂર પડશે ત્યારે સમગ્ર કોંગ્રેસ પાર્ટી અને અમે બધા જ તમારી સાથે છીએ. તમારી હકની લડાઈ લડવા માટે અમે તૈયાર છીએ. આવો આપણે સૌ સાથે મળી ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડીએ અને આપણને થયેલો અન્યાય એ આપણે ન્યાય મેળવવા માટેનો પ્રયત્ન કરીએ. આપ સૌનો આભાર.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.